નમસ્કાર, જનતાની જમાવટ છે સાથે હું છું જાવેદ સૈયદ. ખાસ કરીને કાલુપુર ચોખા બજારમાં લોકોની હાલ આપ દ્રશ્યોમાં સીધા જોઈ શકો છો કે હાલ જે ગૃહિણીઓ છે તમામ ધીમે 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 કેમેરા જે ગૃહિણીઓ છે તે હાલ ખરીદી કરી રહી છે. બેન જોડે, બેન આપને પૂછવા માંગીશ ખાલી કે બજેટ હાલ ખોરવાયું. આગળ જઈશું કે જે ગૃહિણીનું જે બજેટ છે જે કઈ રીતે હાલ ખોરવાયું છે કે સાચવાયું છે. એક બેન છે તેમને પૂછવા માંગીશ. બેન, હાલ જે બજેટ છે તમે ખરીદી કરવા આવ્યા છો, તમને લાગે છે કે મોંઘવારી? બીજી જ્યારે વેપારી છે, વેપારી સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું કે જે લોકો જે છે હાલ જે 12 મહિનાના જે મસાલા અને જે ગરમ મસાલા ખરીદતા હોય છે ત્યારે જે વેપારીઓ છે, વેપારીઓ પણ હાલ નાનું અમથું એવું ગરમીના કારણે જે લોકો જે છે હાલ ખરીદી કરી રહ્યા છે, પરંતુ મોંઘવારીના લીધે લોકો હાલ વેપારી હાલ પરેશાન છે. આપને પૂછવા માંગીશ, ખાસ કરીને આપ ઘણા વર્ષોથી અહીંયા પેઢી ધરાવો, કઈ રીતે હાલ મોંઘવારી છે કે કઈ રીતે લોકો ખરીદી રહ્યા
બજારનો માહોલ અત્યારે મંદીનો માહોલ સર્જાઈ રહ્યો છે. બાકી ગ્રાહક જોઈએ એવી છે નહીં બજારમાં.
છે? શેના ગરમીના કારણે, મોંઘવારીના કારણે?
ગરમી મોંઘવારી તો બજાર તો બધી ઘટેલી જ છે. બજાર તો બધા નરમ જ છે, પણ સામે ગ્રાહકી નથી જ.
એટલે તમે ચોક્કસથી એવું કહી શકાય કે મોંઘવારીના કારણે લોકો ખરીદી કરવાનું ઓછું કર્યું છે ગૃહિણીએ.
મોંઘવારી તો એવી કોઈ નિસ્બત લાગતી નથી, પણ સામે પબ્લિક જ ઓછી છે. ગરમીના કારણે કોઈ પાર્કિંગ થોડો ઇશ્યુ અહીંયા, બાકી કોઈ તકલીફ નથી.
બરાબર. ચોક્કસ બીજી વેપારી સાથે અને ગૃહિણીઓ બી છે તેમના સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું કે મોંઘવારીના કારણે કે કઈ રીતે તેમનું બજેટ ખોરવાયું છે અને હાલ ભાવ છે. બેન, આપણે પૂછવા માંગીશ કે મોંઘવારીના કારણે હાલ લાગી રહ્યું છે કે મોંઘવારી વધી છે? બોલો.
મોંઘવારી તો વધી જ છે ને ભાઈ. છે, અમારી તો વધી જ છે ભૈયા.
તો તમને એવું લાગે, પેલા એવું હતું કે 12 મહિનાનું અનાજ જોડે ભરાતા ગરમ મસાલા, પણ હવે રોજ બરોજનું થઈ ગયું છે.
હા, હવે થોડા મસાલા લેવા પડે મોંઘવારીના હિસાબે.
ચોક્કસથી વેપારી બી છે, વેપારી સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું અને તેમને પૂછવા માંગીશ.
કહીએ છીએ પણ સસ્તું થતું નહીં, પણ વધે છે ભૈયા.
ભાઈ, હાલ આપને પૂછવા માંગીશ ભાઈ કે મોંઘવારીના કારણે હાલ ગિરાવટ આવી છે કે લોકો આવે છે ગૃહિણી?
સસ્તું થતું નહીં, વધે છે બધું ભૈયા.
લોકો તો હજી આવે છે. મોંઘવારી છે નો ડાઉટ, પણ સામે પછી ગરમીને કારણે બી બહુ ઓછી થાય છે. અત્યારે બપોરના કોઈ અફોર્ડ નથી કરતું બહાર નીકળવાનું. સવારના ઓલમોસ્ટ આવે છે, સાંજે આવે છે.
અને ચોક્કસ સાંજે બી, ચોક્કસ સાંજે બી આવે છે, પણ પછી એવું કહે છે કે ગરમ મસાલામાં, ચોખામાં, અનાજમાં થોડોક ભાવ વધારાના કારણે લોકોમાં સરકારે જે ભાવ વધારો કર્યો.
મોંઘવારી લેવાવાળા તો લે જ છે. ક્વોન્ટિટી ઓછી કરી નાખી છે. જે પહેલાં આખા વર્ષનું ભરતા, હવે થોડુંક થોડુંક ભરે છે.
હા, એટલે પેલા એવું હતું કે 12 વર્ષનું ભરતા હતા, હમણાં કેવું થઈ ગયું?
અત્યારે થોડુંક ઓછું, ક્વોન્ટિટી ઓછી કરી નાખી છે. બાકી લેવાવાળા હજી લે જ છે.
ચોક્કસ. આભાર.
આ બાજુ દ્રશ્યો દેખાડવાનો પ્રયાસ કરે કે જે ચોખા બજાર પહેલા વેપારી જણાવ્યું કે લોકો 6 મહિના 12 મહિનાની ખરીદી કરતા, હવે મહિને મહિને કરે છે. પૂછવા માંગીશ, તો ચોક્કસ લોકો જે છે આવે છે બાજુ ચોક્કસથી લોકો જે છે અને લોકો જે હાલ ખરીદી કરી રહ્યા છે, બજેટ ક્યાંક ગૃહિણી ખોવાયું છે. આપને પૂછવા માંગીશ કે પહેલા જે મોંઘવારીને લઈને લોકો જે ખરીદી કરતા તો ઓછું થયું છે
મોંઘવારી તો બહુ જ નડે.
મોંઘવારી? પહેલા એવું હતું કે લોકો જૂની ટ્રેન્ડ જોવા જઈએ તો 12 મહિનાનું ભરાવતા હતા, હવે બજેટને લઈને ગૃહિણીનું બજેટ ખોરવાયું છે,
ખોરવાઈ ગયું છે એટલે બધા જોઈતું જોઈતું લાઈને ખાવાનું વધારે પસંદ.
રોજનું લાવીને રોજનું ખાવાનું. ચોક્કસથી એક વેપારી છે, તેમના સાથે વાત કરીશું. ભાઈ, શું કહેવા માંગો છો? ખાસ કરીને આપે કીધું કે
મોંઘવારી તો કોને નડે? જેને લગ્ન ના કરે એને નડે. લગ્ન કોણે નથી કરે? આપણે ત્યાં મોદી સાહેબે નથી કરે, મોદી સાહેબે લગ્ન નથી કરે એટલે મોંઘવારી નડે.
લગ્ન વગર ખાવાનું તો જોઈએ ને ભાઈ.
આપણને ક્યાં નડવાની છે?
એવું નથી કે એટલે એકલા મોદી સાહેબે લગ્ન નથી કર્યા, બીજા એટલે સિંગલ માણસ હોય એમને પણ ખાવાનું તો જોઈએ ભાઈ.
ના, એટલે ના ના, આપણે મોંઘવારી કઈ છે નહીં. જલસા કરો, ખાઈ પીને, બહુ ટેન્શન ના લો ગરમીમાં. બીજું બોલો.
બીજું સવાલમાં એવું છે કે પહેલા લોકો એવું હતા કે 6 12 વર્ષ, 6 મહિનાની 12 એક વર્ષની ખરીદી જોડે ગયા. તમને એવું લાગે છે કે મોંઘવારીના કારણે થોડુંક ફરક પડ્યું છે કાકા?
એનો રીઝન છે, અત્યારે સિંગલ ફેમિલી થઈ ગઈ, કોઈ જોઈન્ટ ફેમિલી છે નહીં.
જી જી જી,
રેડીમેડ ખાવાનું, જલસા કરવાના, શનિ રવિ હોટલમાં ખાવાનું, 6 મહિના ભરે કોણ?
એ વાત બી સાચી
એટલે મોંઘવારી નહીં, એટલે એટલા લીધે સેલ ઓછું છે, બાકી કોઈ ટેન્શન નથી.
ચોક્કસથી.
ઓકે સાહેબ.
અને બીજી જગ્યાએ જ્યાં આપણે ખાસ કરીને જે આપ દ્રશ્યોમાં પણ જોઈ શકો છો કે અમુક જગ્યાએ લોકોનો ક્રેઝ છે, ઘણા લોકોનું એવું માનવું છે કે સિંગલ લોકો છે.
હા, કેટલા વાગે આવશે ન્યૂઝમાં?
અત્યારે દ્રશ્યોમાં આપ જોઈ શકો છો કે અમુક જગ્યાએ એવું છે કે ક્રાઉડ છે, અમુક જગ્યાએ નથી, પરંતુ ચોક્કસથી ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે કે મોંઘવારીના કારણે ક્યાંક ને ક્યાંક જે ગૃહિણીનું બજેટ છે તે ખોરવાયું છે. તો બીજી મહત્વની બાબત એવી છે કે જે લોકો જે છે રેડીમેડ ખાવાનું પસંદ કરે.